બધા કર્મચારીઓ છે પહેલાં તમને બી ખબર છે બધાને આપણે વાત થઈ હતી એ લેખિતમાં બી બધાને આવેદનપત્ર આપેલા હતા અને તમને બી રૂબરૂમાં સાહેબ રજૂઆત કરી આવેદનપત્ર બી આવી ગયું એનો કોઈ ઉકેલ થયો નહીં આવે બે મહિનાથી સેલિંગના સમયની સોળ તારીખથી આપણે સ્ટાઇંગ પર છે એ છતાં બી રજૂઆત પર રજૂઆત કરતા જ છે એટલે ભાઈ એનો કોઈ ઉકેલ થયો નથી અમે કપેશભાઈ પાસે ગયા અને પછી અનંતભાઈ ભાઈ ગયા બરાબર એ લોકો અમારા સમક્ષમાં અમારા માટે આવ્યા છે કે અમારી સેલેરી થઈ અમારી પરિસ્થિતિ એ લોકોને ખબર છે ભાઈ અને કે આપણે દિલન ઠકેદાર સાહેબ જે એમડી છે આપણા બરાબર એ આપણે જૂ મિટિંગ પરથી વાત થઈ હતી કે હું સેલેરી કરાવી આપું છું અને એ વાત શુક્રવારે થઈ હતી ને એમણે કીધું હતું કે સોમવારે તમારી બધાની સેલેરી હું કરાવી આપું પણ તમે કંપનીને સમજો ગઈકાલે સોમવારે ના ના પહેલાં જુ મિટિંગમાં વાત થઈ હતી સાહેબને ખબર છે ત્યારે વાત થઈ હતી એ કીધું હતું કે જે તમે નોકરી કરો છો અને અમે જેબીએસ અમે જીબીએસ બરાબર આપણે એક પરિવાર છે એમ કીધું એમ તો ખરેખર એ જે કહેવા માંગે છે કે આપણે એક પરિવાર છે તો તમે પરિવારની આ બધા છે માં આટલા બધા આવ્યા છે એ કર્મચારીઓને તકલીફ સમજો તો તમે પરિવાર છો એમ મારે આવું કેવું છે સાહેબે તે દિવસે ઝૂમ મિટિંગમાં બધા જેટલા બી જોઈને ત્યાં બધાને હાજરમાં કીધું હતું કે સોમવારે તમારી સેલેરી કરાવી આપો તો હું સાહેબને એવો ક્વેશ્ચન કરેલો હતો કે એ બી છે આપણી પાસે કે એ સાહેબ તમે આ સેલેરી કરી આપો તો તેની જવાબદારી કોણ લે તો એ સાહેબે ત્યાં અંદર રજૂઆત કરી છે કે હું મિલિયન ડેકેટર હું પોતે મેનેજિંગ ડિરેક્ટર છું હું પોતે જવાબદાર લેવું છું અને તે સોમવાર નીકળી ગયો આજે કેટલા દિવસ નીકળી ગયા છે આજ સુધીમાં તે સેલેરી નથી મળી બરાબર તો હવે પછીથી તો તમે જે આ તે લેટરમાં આપો છો હવે એ દસ દિવસની અંદર તમે કીધું છે કે બે સેલેરી થશે અને પંદર દિવસની અંદરમાં એક સેલેરી બાકી રહેશે તે સાથે પણ રેગ્યુલર પગાર થશે એની બી કોઈ નથી એ માન લખાણ કરી છે બરાબર અને તે પછીથી તે પહેલાંના જે જો મીટિંગમાં વાત થઈ હતી ને એમાં સાહેબે કીધું હતું કે અમે રેગ્યુલર પગાર બી કરી આપશું એમ અત્યારે તમે અહીંયા અમે બેઠા છે ધરણા પર અને સાહેબ લોકો ધારાસભ્ય સાહેબ છે અમારા બરાબર એ લોકોના સામે બી એ લખી નથી આપ્યું કે અમે તમારે લિગ્યુલર પગાર કરી એમ નથી પીએફનું કંઈ આવેદન લખી આપ્યું છે અંદર એ લોકોએ કંઈ રજૂઆત નથી કરી પીએફથી પીએમ અને સાહેબ તેમાં બી એ લોકોએ લેગ્યુલર પગાર માટે બી કંઈ નથી વાત કરી છે હવે એ લોકો સાહેબ એમાં રજૂઆત પહેલી આ કરી છે કે તમે લેગ્યુલર પાછા નોકરી પર જતા રહ્યો એમ પણ અમે પૂરેપૂરી માંગ અમારી જે છે તે લખી આપતા હોય તો અઘાડી અમે કરીએ ને આટલી વખતથી સાહેબ બધા સાહેબ લોકોને ખબર છે ને બધા કર્મચારી લોકોને તમે વારંવાર એક એકને સવાલ પૂછો તો બી વાંધો નથી એવો એમ પણ બધાએ ખબર છે કે એ લોકોએ જેટલી વખત વાયદા આપ્યા છે કે જેટલી વખત વાત થઈ છે કે બીએસના બી આવ્યા છે ધર્મેશભાઈ એમને બી તમે પૂછી જવો બધાની ઘણા કર્મચારી લોકોની ફોન પર બી વાત થઈ છે પણ હજુ સુધી કોઈ સમાધાન થયું નથી એમ હવે તમે આ મીડિયાના રૂપે જે વાત થતી છે અહીંયા તો તમે ભાઈ કહેવો આવ્યો કે અમારો જો પગાર થાય ને તો અમે ડિસિઝન લઈએ કે અમારે નોકરી પર જવું છે એમ તમારી પરિસ્થિતિ આવી બી નથી અત્યારે જો અમે સોળ તારીખથી સ્ટાઈક પર છે અને સત્યાવીસ તારીખ સુધી અમે એસેસ મારી રહ્યા છીએ અંદર બરાબર અમારું ઓપરેશનને પેન્ડાઉન જ હતું ત્યાં સુધી બી અમારો કોઈ નિકાલ નથી કર્યો હવે અમારી પરિસ્થિતિ જે હતી એના કરતાં ખરાબ થઈ ગઈ છે તો અમે તે દિવસથી અમે લેખિતમાં લખી આપ્યું છે સાહેબને કે હવે અમારી પરિસ્થિતિ એ બી નથી કે અમારા પરચા ખર્ચીને અમે નોકરીએ જઈએ બરાબર તો હવે પછી એમાં લખી આપ્યું છે કે તમે નોકરી પર જાઓ દસ દિવસ બી અમે કેવી રીતના જાય નોકરી પર એ લોકોને નોકરી પર આવવાનો કોઈ સવાલ થતો નથી પગાર નહીં પગાર નહીં કરો બરાબર હવે તમારે વિશ્વાસ દેવડાવવો પડે કે દસ દિવસ દસ દિવસ સુધી વિશ્વાસ અપાવશે પણ દસ દિવસ સુધી અમે નોકરી જઈએ કેવી રીતના એ તમે જવા માંગ્યા એટલે નોકરી કરી દસ દિવસ સુધી જઈ શકે એવું નથી કે જેમને રિઝવેસ્ટ કરી છે એ રિસ્ત નો અમલ થઈ શકે દસ દિવસ સુધી પગાર આવે પછી શકે

અમારા પૈસા કરીને બી અમે આટલા દિવસ થઈ ગયા છે ત્રણ મહિનાની સેલેરી તમે સાહેબ વિચાર કરો અમે અમારા પૈસા ખર્ચી નહીં જતા છે ત્યાં સુધી બરાબર હવે સાહેબ અમારા જવાનું કોઈ મૂળ નથી તમે આટલા કર્મચારીઓ છે બધા તમે એ લોકો બધા કર્મચારીઓને પૂછી જાવ કે કોઈ પાસે પૈસા છે તમે કોઈ કંપનીમાં આવવા માંગો છો જવા માંગો છો તમારા પૈસા પૈસા છે પર જવા માંગો છો દસ દિવસથી મુદત આપે છે દસ દિવસ લોકો પગાર કરવાની લખાણ આપે છે અને આ મીડિયાના આપે છે આપણા સામે બધા ઉભે રહેલા છે અહીંયા આપણા આધાર છે કે વનતભાઈ છે ફકશભાઈ છે બરાબર એ એલોક ના વાત કરવા માંગે છે તમને બધા તમારી પાસે પૈસા છે તમે જવા માંગો છો હા સાહેબ હવે ફોન કરો પછી